નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોરબીમાં જામી રહી છે શેરી ગરબી, જ્યાં પુરુષ અને મહિલાઓને અલગ અલગ ગરબે રમે છે. માં આદ્યશક્તિની ઉપાસના, આરાધના, સાધના અને પૂજનનું મહાપર્વ એટલે નવલી નોર નવ નવરાત્રિ, જેનો પ્રારંભ થયો છે. જેમાં આદ્યશક્તિની સ્તુતિ સાથે પ્રાચીન અને અર્વાચીન ગરબીઓની શરૂઆત થાય છે. આ વર્ષે બે મોટી પાર્ટી પ્લોટ નવરાત્રિનું આયોજન અને બાકીના તમામ શેરી લત્તા અને ગરબીઓમાં શેરી ગરબાઓનું આયોજન છે. એમાં મોરબીના કન્યા છાત્રાલય રોડ ઉપર આવેલા શ્રી કુંજ સોસાયટી બેમાં નવરાત્રિનું આયોજન થયું છે. અહીંયા એંશી જેટલા મકાનોનું સોસાયટી છે, જેમાં સાર્વજનિક પ્લોટમાં નવરાત્રિનું આયોજન થયું છે. એમાં પ્રથમ માતાજીની સ્તુતિ બોલાય છે, બાદ યુવાનો સહિત પુરુષો ગરબી લેશે અને ત્યારબાદ નાની બાળાઓ સહિત મોટી મહિલાઓ ગરબીમાં રમે છે. સમગ્ર સોસાયટીના લોકો આ નવરાત્રિમાં સક્રિય સહયોગ આપે છે. નવરાત્રિમાં પ્રસાદ અને નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓ પોતાના માતા પિતાની નજર સામે જ રમતી હોય અને પ્રાચીન ગરબાનું આયોજન હોય, માતાજીના ગુણગાન ગવાય અને આરાધના થાય તેવું શેરી ગરબાનું મહત્ત્વ વધ્યું છે. મોરબીના દરેક લત્તામાં અને શેરીઓમાં તો ઘણા એપાર્ટમેન્ટમાં ગરબીના આયોજન થાય છે. Bureau report Shrikant Patel, Morbi.